હાજીપીર રોડ બાબતે અનેક વખત તંત્રને રજૂઆત, આવેદનપત્રો બાદ ગુજરાત સરકારે 95 કરોડ મંજૂર કર્યા. 95 કરોડ મંજૂર કર્યા બાદ ગુજરાત સરકારની જે પણ કામગીરી હતી એ ગુજરાત સરકારે પૂરી કરી, પણ અહીંયાની જે કામગીરી નખત્રાણા માર્ગ અને મકાન પેટા વિભાગની જે જરૂરી કામગીરી હોય છે એ કામગીરીમાં નખત્રાણાના કાર્યપાલક એન્જિનિયર બહુ લેટ અને ધીમી ગતિએ બેદરકારી કરી રહ્યા છે, જેના લીધે હાજીપીર રોડનું કામ અત્યારે વહીવટી પૂરું નથી થયું. જરૂરત એ હતી કે હાજીપીર રોડના જવાબદાર જે માર્ગ અને મકાન પેટા વિભાગના અધિકારી છે એને તાત્કાલિક સંપૂર્ણ કામગીરી પૂરી કરવાની હતી, પણ સાહેબે કામગીરી પૂરી નથી કરી અને અત્યારે રોડની હાલત અત્યંત ખરાબ છે. એટલી ખરાબ છે કે એસટી વિભાગના અધિકારીએ વિસ્તારના તમામ આગેવાનોને પત્ર લખવું પડ્યો કે આ રોડ ઉપર અમે બસ ચલાવી શકીએ નહીં. તો આવા રોડ ઉપર બોર્ડરના જવાનોના જે વાહનો હોય છે એ કેવી રીતે ચાલશે, પોલીસ પ્રશાસનના વાહનો કેવી રીતે ચાલશે, સરકારી જે એમ્બ્યુલન્સ વગેરે સરકારી વાહનો આવે છે એ વિસ્તારનું રહેવું આ વિસ્તારમાં રોડના કારણે મુશ્કેલ અને નામુમકિન બની ગયેલ છે. હાજીપીર આવતા યાત્રાળુ માટે આ રોડ ઉપર ચાલવું નામુમકિન બની ગયેલ છે. એટલા માટે કાલે ના છૂટકે ફરી નખત્રાણા માર્ગ અને મકાન પેટા વિભાગના વિરુદ્ધમાં અને જે કામગીરી છે તાત્કાલિક પૂરી કરવામાં આવે તેના માટે આવેદનપત્ર નક્કી કરવામાં આવ્યું છે. હું વિનંતી કરું છું મીડિયાના માધ્યમથી, તમારા માધ્યમથી કે વિસ્તારના તમામ લોકો જે પણ આજુબાજુ હોય એ કાલે 12:30 વાગે આપણે ભુજ જિલ્લા કલેક્ટર કચેરી મધ્યે પોતાનું કિંમતી સમય આપે તો આપણે એક મજબૂત રજૂઆત કરી શકીએ અને આટલા માટે કે માર્ગ અને મકાન પેટા વિભાગના અધિકારીઓની આંખો ખોલે અને ઝડપી કાર્યવાહી પૂરી કરે. સીસી રોડ છે એટલા માટે જે પણ ટેકનિકલ મુદ્દાઓ છે એ આ લોકોને લખીને મોકલવાના હોય છે, એટલા માટે આ કાર્યપાલક એન્જિનિયરની કોઈ પણ કામગીરી થઈ નથી, એટલા માટે વહીવટી મંજૂરી અટકી છે.